હવામાન વિભાગે ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી હતી, ત્યારે અરવલ્લી જિલ્લામાં પણ આગાહી મુજબ વરસાદ અને વાવાઝોડું ત્રાટક્યું હતું, તો ક્યાંક વીજળી પડવાની ઘટનાઓ પણ જોવા મળી હતી. ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના જીતપુર પાસે વીજળી પડવાથી એક યુવાન ખેડૂતનું મોત નીપજ્યું હતું. ગતરોજ સાંજ બાદ અરવલ્લી જિલ્લામાં એકાએક વાતાવરણમાં પલટો જોવા મળ્યો, ત્યારે માલપુર તાલુકામાં પણ ભારે પવન અને વીજળીના કડાકા જોવા મળ્યા હતા. ત્યારે માલપુરના લાલજીના પહાડિયા ગામના ત્રીસ વર્ષીય ખેડૂત મહેશભાઈ મોહનભાઈ ખાંટ, તેમના પત્ની લલિતા મહેશ ખાંટ અને અન્ય એક મહિલા પ્રેમિલા સોમાભાઈ ખાંટ ત્રણેય જણા મહીસાગર જિલ્લાના ગંધારી ગામે એક બીમાર સંબંધીની ખબર જોઈને પરત આવી રહ્યા હતા. તે દરમિયાન માલપુરના જીતપુર ચોકડી પાસે ચાલુ બાઇકે એકાએક વીજળી પડવાની ઘટનાને લઈને બાઇક સવાર મૃતક મહેશ મોહનભાઈ ખાંટનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જ્યારે બંને ઇજાગ્રસ્ત મહિલાઓને સારવાર અર્થે માલપુર સીએચસી ખાતે ખસેડાયા હતા કે જ્યાં સારવાર બાદ સ્થિતિ સુધારા પર છે. સમગ્ર ઘટનાની જાણ પોલીસને થતાં માલપુર પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. અમિત ઉપાધ્યાય, અરવલ્લી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.